હું ક્યાં લેવા જાઉં મારા દીકરાને? હું ક્યાં ગોતું? મને એક વાર તો કેવું તું ને, મમ્મી હું રમવા જાઉં છું, તો હું તને રમવા ન જવા દે.
આ અવાજો જે આવી રહ્યા છે એ હું સુરપાલસિંહ અનિરુદ્ધસિંહના ઘરે છું ધ્રોલમાં, અને એ જે મરસિયાના અવાજો છે એ તમારા હૃદયને ચીરી નાખવા જોઈએ. તમને એ ખબર પડવી જોઈએ કે આ ક્રંદન તમારા કારણે છે. તમને અહેસાસ થવો જોઈએ કે એક માં રડી રહી છે, તમારા કારણે રડી રહી છે.
મને એક શબ્દ અવારમાં એવો કહેતો ગયો તો ઈ કે મમ્મી હું તારા વગર ન રહી શકું, તો હું તારા વગર કેમ રહીશ મારા બેન? આનો ન્યાય તો કરવો જ પડે દુનિયામાં.
શું અપેક્ષા છે તમને?
અપેક્ષા તો અમને આનો ન્યાય મળે એ જ અમને મોટી અપેક્ષા છે. આ ચાર ચાર લાખ રૂપિયા શું એના છોકરા જો વયા ગયા હોય તો ચાર ચાર લાખ હું એકલો બધાને પાંચ પાંચ લાખ રૂપિયા આપી દઉં, મારી જમીન વેચીને આપી દઉં. ચાર લાખમાં શું કહે, આ માણાની કિંમત ચાર લાખની જ છે. ખાલી ચાર લાખની જાહેરાત કરી દઈએ. અને એ કહેતા હતા કોઈ સમરબંધીને નહીં છોડી. કીએ સમરબંધીને અમે તમે નહીં છોડો? આમ અમને તો એવું લાગતું નથી કે કોઈ તમે સમરબંધી નહીં છોડો એવું. એ તો એ તો પાછું નથી આવવાનું ને આપણું તો જે ગયું એ તો.
એ આપી દીશે, એને પૂછી દીધો એમ. એને એમ કયો અમે દસ લાખ ભર દે, મારા સુરપાલ આપી દીશે અમને. એને એમ કયો એના બાપના અમારું કારજાનો કટકો હતો, અમને આપી દેવાનો.
આ રાજ્યના દેશના ભવિષ્યને આ લોકો ચૂંથી રહ્યા છે. એ લોકો આપણને કીડા મકોડા કરતા તુચ્છ સમજે છે અને એટલા માટે જીવની દરકાર નથી રાખતા. પણ એના પછી એ પિતા પોતાના પુત્રના મૃત્યુના વીસ દિવસ પછી ન્યાય માટે ક્યારેક Rajkot ના રસ્તા પર કે આવનારા સમયમાં અમદાવાદ ગાંધીનગરના રસ્તા પર એમને જો ધરણા માટે ઉતરવું પડે અથવા એમણે કમિશનર કચેરીમાં અંદર પ્રવેશ કરવા માટે ધક્કા ખાવા પડે પોલીસના, તો ન્યાય કોને કહીશું આપણે?
કે આ માણસ કોકના માયું છોકરા વગરની માયું રખડી પડશે. ઈ હજી વીસ વીસ વર્ષ મારા દીકરાને હજી વીસ વર્ષ પૂરા નથી થયા, મારા દીકરાને હજી કોલેજ પૂરી નથી થઈ મારા આવતની. હવે એને ભણાવવા હાટુ મૂકતા હતા કે મારો દીકરો ભણી ગણી નોકરી કરશે એમ.
તમારે તમને રાત્રે ઊંઘ ન આવવી જોઈએ આ અવાજ સાંભળ્યા પછી. તમને એ વાતનો અહેસાસ થવો જોઈએ કે આ રાજ્યમાં જે પણ થઈ રહ્યું છે કશું જ કુદરતી નથી.
મારા વિયામાં હું તને ક્યાં મારા પેટ.
જો તમે એવું ઈચ્છો છો કે તમારા ઘરમાં એ આ ચીસો ન પડે તો તમે બોલો. એટલે હું આ ફરીથી કહી રહી છું કે તમારું મૌન તમને બાળી રહ્યું છે અને તમારું મૌન તમને સાવ બાળી નાખે એની પહેલાં બોલો. કેમ કે જો આજે તમે આ પરિવારો માટે નથી બોલતા, તમે એવું વિચારો છો કે ભાઈ એ સુરપાલસિંહ સાથે અમારે શું લાગે વળગે, તો એક તો આ દેશનું સંતાન છે, આ દેશનો યુવાન છે. એટલે આપણે જે કહીએ છીએ, દરરોજ પ્રતિજ્ઞા બોલીએ છીએ ને કે ભારત મારો દેશ છે, બધા ભારતીય મારા ભાઈ બહેન છે, તો આપણું એ જે સગાઈ છે એ ક્યાંથી અત્યારે ક્યાં છુપાઈ ગઈ?
મારા હાવા જેવો મારો સિંહ, કેમ જિંદગી જીવી? મારા પેટ, મારે ઉગે રાત્રે તારા ઉપર હતો મારા અવાજ.
Rajkot જઈને આવ્યો પણ અહીંયા કોઈને જવા જ નથી દેતા. હવે પેલા તો ભાજપ વાળા એમ કહે છે કે કોંગ્રેસ વાળા એ કે રાજકારણ કરે, રાજકારણ તો એ પોતે કરે છે. એક પણ ભાજપનો નેતા ક્યાંય પીડિત પરિવાર પાસે ગયો નથી. ત્રણ દી લગી Rajkot સિવિલ અમે રોકાણા, એક પણ નેતા આવ્યો નથી. આવ્યો છે એ બધા ડોક્ટરને મળીને બારોબાર વયા ગયા છે. પીડિત પાસે તો કોઈ આવ્યા નથી. એને શું તકલીફ છે, શું છે, એને કાંઈ નહીં, એનો તો એનું દબાણ કરવા બધું આવ્યા હતા. પીડિત પાસે તો કોઈ આવ્યું જ નથી.
તમારે જો એક માં એ સતત આ પ્રકારે બૂમો ન પાડે એવું તમારે ઈચ્છવું છે, તમારે ખરેખર કંઈક બદલવું છે તો તમે બોલો અને આ નેતાઓને મજબૂર કરો એક્શન લેવા માટે. બાકી એમનું ખરેખર કશું જ નથી જતું, જાય તો આપણું છે. અને એટલે આ સિસ્ટમ બદલવા માટે ગુજરાતનો નાગરિક બોલશે એવી અપેક્ષા સાથે નમસ્કાર. આ અવાજો જે આવી રહ્યા છે એ હું સુરપાલસિંહ અનુરીતસિંહના ઘરે છું ધ્રોલમાં, અને એ જે મરસિયાના અવાજો છે એ તમારા હૃદયને ચીરી નાખવા જોઈએ. તમને એ ખબર પડવી જોઈએ કે આ ક્રંદન તમારા કારણે છે. તમને અહેસાસ થવો જોઈએ કે એક માં રડી રહી છે, તમારા કારણે રડી રહી છે. એમના છોકરાએ કોઈનું એવું કશું જ નહોતું કર્યું કે જેના કારણે એને આવી મોત નસીબ મળે, અને છતાંય જો આ થયું છે તો એના જવાબદાર તમે છો. વીસ દિવસ પછી પણ જે ઘરમાં આંસુ નથી સુકાયા, આટલા દિવસો પછી પણ જે ઘરમાં આ પ્રશ્નો છે. મમ્મી છે ને એના, આ સુરપાલસિંહના મમ્મી છે, અને હું આ એટલા માટે તમને સંભળાવી રહી છું, ખૂબ સ્વાર્થી બનીને સંભળાવી રહી છું કે જેથી તમારે તમને રાત્રે ઊંઘ ન આવવી જોઈએ. આ અવાજ સાંભળ્યા પછી તમને એ વાતનો અહેસાસ થવો જોઈએ કે આ રાજ્યમાં જે પણ થઈ રહ્યું છે કશું જ કુદરતી નથી.
મારા વિયામાં હું તને ક્યાં મારા પેટ, મારો દીકરો મારે જોઈ, મારો પેટ જોઈ, મારો અવાજ હતો, મારો સિંહ હતો. અવાજ મારા પેટ, તું તો અવાજ જેવો હતો માં, તોય ટેકી નો ગયો. એને કાંઈ સુવિધા ન રાખી મારા દીકરાને તો આવું ન થાત ને, આટલું બધું કાંઈક ઓલું હોત તો. મને એમ થયું હાથ પગમાં જ લાગ્યું હોય છે. કાંઈ પણ સગવડ ન રાખી અને કાંઈ એમ ન થયું કે અહીંયા રાખવું જોઈએ કે આમ નહીં એમ મારો બેન. હવે હું ક્યાં ગોતવા જાઉં એને? જેવો વારે ગયો મને કે કા મમ્મી મન તારા વગર નો હાલે. મને એવું હતું કે આવું થશે મારા દીકરાને. કે હું મારા મમ્મી વગર નો રહી શકું. કે મને એક શબ્દ અવારમાં એવો કહેતો ગયો તો ઈ કે મમ્મી હું તારા વગર નો રહી શકું, તો હું તારા વગર કેમ રહીશ મારા બેન? આનો ન્યાય તો કરવો જ પડે દુનિયામાં. મારે મા બાપ નથી, ભાઈ નથી, તો એમ કે તો મમ્મી હું તારો ભાઈ જ છું, તારે એવું ન રખાય એમ કે. તારે આવા હાવજ જેવા દીકરા હોય એની માને એવું ન વિચારાય એમ કે.
જેના ઘરેથી અઢાર વીસ વર્ષની જુવાન અર્થીઓ ઉઠી છે એવા પરિવારોની વચ્ચે જઈને વીસ દિવસ પછી શું પ્રશ્નો કરવા એની મારામાં ખાસ સમજ નથી બચી, કેમ કે હું એક માનું કલ્પાંત સાંભળીને આવી છું અને એમના બોલેલા એક એક શબ્દો હૃદયને ચીરી નાખે એવા છે. પણ છતાંય અમુક વાતચીત અને સંવાદો એટલા માટે કરીએ છીએ કે મને એવું થાય છે કે જે હું અહીંયા બેસીને મહેસૂસ કરી રહી છું એનો એક અંશ પણ જો તમારા સુધી પહોંચે તો કદાચ તમને એ વાતનો અહેસાસ થશે કે આપણે જે ઘેટા બનીએ છીએ, જે ભીડ બનીએ છીએ, એની અંદર આપણાની સાથે અને આપણા સંતાનો સાથે કેવી મજાક થઈ રહી છે. આ રાજ્યના દેશના ભવિષ્યને આ લોકો ચૂંથી રહ્યા છે. એ લોકો આપણને કીડા મકોડા કરતા તુચ્છ સમજે છે અને એટલા માટે જીવની દરકાર નથી રાખતા. પણ એના પછી એ પિતા પોતાના પુત્રના મૃત્યુના વીસ દિવસ પછી ન્યાય માટે ક્યારેક Rajkot ના રસ્તા પર કે આવનારા સમયમાં અમદાવાદ ગાંધીનગરના રસ્તા પર એમને જો ધરણા માટે ઉતરવું પડે અથવા એમણે કમિશનર કચેરીમાં અંદર પ્રવેશ કરવા માટે ધક્કા ખાવા પડે પોલીસના, તો ન્યાય કોને કહીશું આપણે? આપણી સિસ્ટમમાં આપણે આપણા દેશનું બંધારણ તો એવું કહે છે કે આપણે એની શરૂઆતમાં જ એના પ્રિએમ્બલમાં પણ એવું કહીએ છીએ કે we the people of India, અમે ભારતના લોકો. તો એ અમે ભારતના લોકો આ વિશાળ દેશમાં શું આ મા બાપોનું અસ્તિત્વ નથી? જે લોકો પોતાના સંતાન માટે પ્રશ્ન કરી રહ્યા છે કે તમે આટલા મોટા બાંધકામ કરો છો તો જીવ બચાવવા માટેની નાની સુવિધા નથી રાખી શકતા? આપણી સાથે અનિરુદ્ધસિંહજી પણ છે અને તમારા સંતાનને તો કોઈ જ પાછું નથી લાવી શકવાનું દુનિયામાંથી, પણ આ જ્યારે સતત થાય, તમે ન્યાય માંગવા માટે જાઓ, વીસ દિવસ પછી પણ ન્યાય નથી એ પ્રકારનો તમને અહેસાસ થાય, તો આજે સરકારે જે પણ નિર્ણય લીધા એનો મતલબ એ જ થયો કે આ તો બાકીના બધા તું જ સાબિત થયા.
તો કોઈ ન લાવી શકે. હા, ખોટું જ છે આ બધું. એને કોઈ અહીંયા કોઈ સુવિધા જ નહોતી, અહીંયા રાખ્યું નહોતું કંઈ એને કે પાણી ઠારવાનું કોઈ આ તે કોઈ વસ્તુ સુવિધા તો હતી નહીં. અને આજ કલેક્ટર કચેરી ગયા તો કેટલી વાર રોકી રાખ્યા, અંદર જવા નહોતા દેતા કોઈને.
મેં જોયું ત્યાં કમિશનર કચેરીની બહાર બધા ધક્કે ચડ્યા હતા.
હા, અહીંયા બધે ધક્કા ધક્કીમાં કોઈને અંદર નહોતા જવા દેતા. આ સરકાર તો એનું મન માની જ કરે બધું, પૈસા ખાવ રાજ કરો એવું છે બધે.
શું અપેક્ષા છે તમને?
અપેક્ષા તો અમને આનો ન્યાય મળે એ જ અમને મોટી અપેક્ષા છે. આ ચાર ચાર લાખ રૂપિયા શું એના છોકરા જો વયા ગયા હોય તો ચાર ચાર લાખ હું એકલો બધાને પાંચ પાંચ લાખ રૂપિયા આપી દઉં, મારી જમીન વેચીને આપી દઉં. ચાર લાખમાં શું કહે, આ માણાની કિંમત ચાર લાખની જ છે. ખાલી ચાર લાખની જાહેરાત કરી દઈએ. અને એ કહેતા હતા કોઈ સમરબંધીને નહીં છોડી. કીએ સમરબંધીને અમે તમે નહીં છોડો? આમ અમને તો એવું લાગતું નથી કે કોઈ તમે સમરબંધી નહીં છોડો એવું. મોરબીમાં હતું તો મોરબીમાં કયા માણસને ન્યાય જડ્યો? એકસો ને ચૌદ ચૌદ કે પંદર કે એકતાલીસ કે કહે છે, એક પણ માણસને ન્યાય જડ્યો નથી મોરબીમાં.
એમને ઈ ચાર લાખ નું કે તમે દસ લાખ ભર દે, અમારે સુરપાલ આપશે અમને, એ આપી દીશે.
એ તો એ તો પાછું નથી આવવાનું ને આપણું તો જે ગયું એ તો.
એને પૂછી દીજો એમ, એને એમ કયો અમે દસ લાખ ભર દે, મારે સુરપાલ આપી દીશે અમને. એને એમ કયો એના બાપના અમારો કારજાનો કટકો હતો, અમને આપી દેવાનો, અમે અમાર બધાની જમીન વેચી દે, મારો સુરપાલ અમને આપશે. સરકારને કહે આમ નું કરાય, કોકના ઊંધા હાંડલા નો વાર દેવાય, એની વાહે ભાઈયું માયું બાપ ને કાકા રોઈ રોઈને તૂટી જાય, અમને કાંઈ દર્દ નહીં થતું હોય.
અમે કેમ ઉસેરી ઉસેરીને હાટો મોટો કર્યો તો હું અહીંયા આવું કર્યું. અમે શું રોઈ રોઈને બેસીને શું કરી લે? સરકારની જે અવરોધ નિયમ છે એમ આ બંધ જ કરી દેવાનું, ગમે ત્યાં હોય ત્યાં ચાલુ જ નહીં કરવાનું, તો છોકરા જાય ને. હજી ચાલુ કરશે તો છોકરા જવાના જ છે. અને કાંઈ સુવિધા નહીં, ભમરારાએ કાંઈ સુવિધા કરી? એનો પોતાનો ખુદનો ગયો હોત તો એને થાત કે ના હાથી આ એના માવતર કેમ રોવે છે એમ કાઢશું, એમને વિચાર થાય છે. અમારે કોઈ એવો છોકરો નથી.
દુઃખ તો કેને હોય, જેના વીસ વર્ષના દીકરા કરે એને જ છે ને. નેતાઓને કે આ જે રૂપિયા ખાઈને વયા ગયા એને શું છે? એને તેના રૂપિયા લઈ લીધા, એને રૂપિયાથી જ મતલબ છે, બાકી તો કઈ છે નહીં. માણાની જિંદગીની કિંમત શું છે? આ ચાર લાખ રૂપિયા કિંમત કરી સરકારે માણાની જિંદગીની, એ જ થયું ને, બીજું શું થયું?
એમ આપણે ભણાવી ત્યાં ભણે ત્યાં કેટલો કેટલા લાખ રૂપિયા જાય છે એ સરકારને જોવાય ને. ચાર લાખમાં ભણાઈ રહે છોકરું, આમ કેટલો રૂપિયો નાખીને ભણાવતા હઈશ તો એમ કે આમ ચાર લાખ કિંમત તમારે તમારે ચાર લાખ ને હું એક કાંઈ નથી જોતો, અમને એમાં દીકરો દિયો લ્યો, તમારે છે તે તો અમે દસ લાખ દઈ દઈશું. અમને અમારે સુરપાલ પાછો દેવાનો હોય ને તે તો તમારે એમ કે બોલજો, આમ આમાં ચાર લાખ રૂપિયો તમારો નથી જોતો, અમને આમાં દીકરો જોતો, બીજું કાંઈ નહીં.
તમે Rajkot જઈને આવ્યા, ન્યાયની અપેક્ષા છે તમને?
Rajkot જઈને આવ્યો પણ અહીંયા કોઈને જવા જ નથી દેતા. હવે પેલા તો ભાજપ વાળા એમ કહે છે કે કોંગ્રેસ વાળા એ કે રાજકારણ કરે, રાજકારણ તો એ પોતે કરે છે. એક પણ ભાજપનો નેતા ક્યાંય પીડિત પરિવાર પાસે ગયો નથી. ત્રણ દી લગી Rajkot સિવિલ અમે રોકાણા, એક પણ નેતા આવ્યો નથી. આવ્યો છે એ બધા ડોક્ટરને મળીને બારોબાર વયા ગયા છે. પીડિત પાસે તો કોઈ આવ્યા નથી. એને શું તકલીફ છે, શું છે, એને કાંઈ નહીં. એનો તો એનું દબાણ કરવા બધું આવ્યા હતા. પીડિત પાસે તો કોઈ આવ્યું જ નથી કે ભાઈ અમે તમારી ભેગા છો, અમે તમને ન્યાય અપાવશું. એ વસ્તુ તો કઈ કીધી નથી અહીંયા આવીને. તેની પાસે શું આ શું કરી દઈએ? એ તો જેના ગયા એને જ ઉપાધિ છે. બાકી નેતાને શું ગાડી બેન ફરવું હે ને જલસા કરવા હે, રૂપિયા પબ્લિકના રૂપિયા ખાય. ભ્રષ્ટાચાર સિવાય કોઈ વસ્તુ છે જ નહીં અત્યારે. રૂપિયા દિયો ને ફરો ને મજા કરો, જે કરવું એ પૈસા દઈને કરો. માણાની કોઈ કિંમત જ નથી.
એને ક્યાંય પોતાના પૈસા કરે છે? આ દુનિયાના બધાને પૈસા નહીં ફેરવે છે, કે પોતે જ કમાઈને કે રાનના કોઈને દેતા નથી, આપણે કમાઈ હું વ્યાજ ચડાઈ ચડાય ને આપણું બધું લઈ જાય. હા,
આગળના સમયમાં જેમ મુખ્યમંત્રી બોલ્યા, એના પછી બાકીના નેતાઓએ પણ કોઈને કોઈ રીતે કહ્યું છે, અમે પણ કહી રહ્યા છીએ કે છેક સુધી અમે આ વિષય પર બોલીશું. અને એટલા માટે બોલીશું કેમ કે સુરપાલસિંહ તો પાછા નહીં આવે, પણ એવી તો કેટલી અનેક સંતાનો છે મા બાપોની કે જે લોકો આ રીતે જ જીવે છે.
ઘણા ઘણા
એટલે અમને નથી ખબર કે આપણે જે રસ્તા પર જઈએ છીએ એમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે, પુલ ક્યારે પડશે. આપણને એ પણ નથી ખબર કે આપણે જ્યાં જીવીએ છીએ ત્યાં જીવવાની કે સુરક્ષિત કે કેટલી સુરક્ષા છે કે એની ગેરંટી છે. તો જે બની શકે એ ઓછું થાય, જેટલું થઈ શકે એટલું ચેન્જ આવે, થોડું ઘણું પરિવર્તન થાય, એના માટે બોલવું પડશે. એટલે તમે ગુજરાતના એ નાગરિકોને પણ કહો જે લોકો એટલે નથી બોલતા કેમ કે લોકો એવું માને છે કે આમાં અમારું શું ગયું છે.
હમ તો આ તો બધાયનું છે, આજ અમારે છે, કાલ બીજે હોય, બધાયને એ તો ઈ જ છે ને. જે જેટલો ભ્રષ્ટાચાર છે એટલો ગુજરાતને જ નડવાનું છે, આમ પબ્લિકને જ નડવાનું છે, જેને નેતાઓને કાંઈ નથી. મારી જમીન વેચ નાખી જે છે એ બધી મિલકત વેચ નાખી, હું એક એક કરોડ દઈ એને ચાર લાખની જાહેરાત કરીને હું કરોડની જાહેરાત કરું જાવે ને. તો આ સત્તાધારી એકેય તો સરકાર તો કઈ આવતી નથી સામે, તો
હમ કોઈ નથી આવ્યું ને મળવા?
કોઈ કોઈ આવ્યું જ નથી ને. અટાણે સત્તા કેની પાસે છે? એ સત્તાવાળા તો કોઈ આવતા નથી કે અમે તમારી ભેગા છે કે અમે આ ન્યાય દેવડાવશું, આ ન્યાય દેવડાવશું. આ શું ન્યાય દેવડાવશે? ચાર લાખ રૂપિયા દઈને બેહાડ દીશે સાના મુના, આ એ ન્યાય દેવડાવે?
અને એ અમારે હું પૈસા વાપરાય કઈ હા, અમારે હું પૈસા.
એ પૈસાને શું કરવા હોય?
તો અહીંયા કોઈ અહીંયાના સ્થાનિક નેતા પણ નથી આવ્યા કોઈ મળવા?
સ્થાનિક નેતા આવ્યા હતા પણ એક પણ નેતા આવીને કઈ બોલ્યો નથી. બે નેતા આવ્યા હતા પણ એક નેતા આવીને કઈ બીજું પૂછ્યું નથી, સાના મુના બેહી નહીં વયા ગયા સોરેથી.
હા, એટલે શું બોલે એની મૂંઝવણ હોય ને પછી એ વખતે.
ભાઈ બોલ કાંઈક તો એને કેવું અમે તમારી ભેગા છે, ક્યાંય જરૂર પડે તો કીજો, આપણે આ કરશું તે કરશું.
હમ એટલે લડવા કોઈ નથી આવ્યા, કેમ કે પોતાની સરકાર સામે કોણ પડે, એમને પોતાનું પેલું વાલું હોય ને કે એમનું પદ જતું રહેશે.
હા, એને તેનું ઢાંકવાનું છે આ બધું.
હમ હમ તો ચારેય બાજુથી આવેલા અવાજો તમે સાંભળ્યા અને એ ચિત્કાર પણ તમે સાંભળ્યા. જો તમે એવું ઈચ્છો છો કે તમારા ઘરમાં એ આ ચીસું ન પડે તો તમે બોલો. એટલે હું આ ફરીથી કહી રહી છું કે તમારું મૌન તમને બાળી રહ્યું છે અને તમારું મૌન તમને સાવ બાળી નાખે એની પહેલાં બોલો, કેમ કે જો આજે તમે આ પરિવારો માટે નથી બોલતા, તમે એવું વિચારો છો કે ભાઈ એ સુરપાલસિંહ સાથે અમારે શું લાગે વળગે, તો એક તો આ દેશનું સંતાન છે, આ દેશનો યુવાન છે. એટલે આપણે જે કહીએ છીએ, દરરોજ પ્રતિજ્ઞા બોલીએ છીએ ને કે ભારત મારો દેશ છે, બધા ભારતીય મારા ભાઈ બહેન છે, તો આપણું એ જે સગાઈ છે એ ક્યાંથી અત્યારે ક્યાં છુપાઈ ગઈ? આપણે જો બધા માટે એટલી જ લાગણી છે આપણી, તો એ લાગણી આપણે આપણા ઘરમાં આવે છે કે નહીં એના માટે જોઈને કેમ આપણે ચૂપ રહીએ છીએ? અને એટલે જ તમારું ચૂપ રહેવું એ સરકારો માટે પોષક બને છે, તમારું ચૂપ રહેવું એ ભ્રષ્ટાચારને પોષણ આપે છે. અને જો તમે એવું ઈચ્છો છો કે બાળક જન્મેથી લઈને મૃત્યુ સુધી, બર્થ સર્ટિફિકેટથી લઈ ડેથ સર્ટિફિકેટ સુધી જે પેલી વચ્ચે ઘૂસ ખાવાની અને રૂપિયા ખાઈને ગમે તે ફાઇલો ઉપર સહી કરવાની જે સિસ્ટમ બની ગઈ છે ને, એ સિસ્ટમ તમારે જો રોકવી છે, તમારે જો એક મા એ સતત આ પ્રકારે બૂમો ન પાડે એવું તમારે ઈચ્છવું છે, તમારે ખરેખર કંઈક બદલવું છે, તો તમે બોલો અને આ નેતાઓને મજબૂર કરો એક્શન લેવા માટે. બાકી એમનું ખરેખર કશું જ નથી જતું, જાય તો આપણું છે. અને એટલે આ સિસ્ટમ બદલવા માટે ગુજરાતનો નાગરિક બોલશે એવી અપેક્ષા સાથે નમસ્કાર. તમે ચાલા થઈ જાઓ અને તમે સરકારને કહો કે ન્યાય આપે. આવા કેટલા છોકરા ગયા છે?
હા, મારે એક દીકરો છે અને એક છે.
પણ મારો હાવ જ હતો, આટલામાં તો કોઈ છે નહીં એવું મારા હાવ જ જેવું. હજી કોઈ જોયો નહીં હોય એવો, એને હાથ પેઢીએ એવો નહોતો કોઈ, એવો હતો મારો હાવજ. પણ હવે તો હું શું કરીશ એના વગર? દુનિયામાં કેમ જીવીશ એ જ વિચાર આવે છે દિન રાત મને કે હું કેમ જીવું. આ બધી સગવડ ને સુવિધા ન રાખી તો આ બધું થયું ને, નકર થાત કાંઈ, નકર થાત એને કાંઈ પણ સુવિધા સગવડ કાંઈ ન રાખ્યું એને. આવું બધું મોટું રાખ્યું તો એનથી નહોતું રખાતું કે આ માણસ કોકના માયું છોકરા વગરની માયું રખડી પડશે. ઈ હજી વીસ વીસ વર્ષ મારા દીકરાને હજી વીસ વર્ષ પૂરા નથી થયા, મારા દીકરાને હજી કોલેજ પૂરી નથી થઈ મારા આવતની. એને ભણાવવા હાટું મૂકતા હતા કે મારો દીકરો ભણી ગણી નોકરી કરશે એમ. અમે એનો ન્યાય જોઈએ, આવું ન હાલે, અમે કેમ જીવશું એ દુનિયામાં એના મા બાપ? હું ક્યાં લેવા જાઉં મારા દીકરાને, હું ક્યાં ગોતું? મને એમ થાય કે હું આવતી રહું મારા બેન, મારા ઘર કાંઈ રસ્તો નથી મારા બેન. મને એમ હતું કે મારો વહુ આવી જશે. મેં આ કેડના પગના ઓપરેશન કરાવ્યા, હમણાં છ મહિના મારે લગ્ન કરવા હતા નાની ઉંમરમાં એના, કે આવી મને મારો વહુ રાંધે છે, આમ બેહી નથી શકતી, ઊભી નથી શકતી. હવે હું ક્યાં જાય, ક્યાં ગોતવા જાય છે એને? એને પણ કાંઈ પણ સુવિધા ન રાખી. આવા આવામાં પાછી વળી ટિકિટો સસ્તી કરીને બેઠા. આવું કોને કેવા જાવું? આ દુઃખ કોઈને કેવાય? કોને ગોતીને કેવા જાવું? કયો આમાં દુનિયામાં આવે?
એમ એને કઈ તમારા હરગાવો રાજકારણીયાને કઈ તો તમને ખબર પડે કે કેવા દુઃખ થાય એને. આવા શીખ હોયા હોય એને માને કેવું થાય, એના બાપને કેવું થાય.
એનો પોતાનો જ અંદર જોવા ગયો હોય ને એને એવો વિચાર આવો જોઈએ ને, આપણું પેટનું છોકરું હોય તો
આટલું મોટું કર્યું ને એમાં કાંઈ સુવિધા ન રાખી એને. આટલા વર્ષે ત્રણ પાંચ વર્ષે એને એટલી ન થયું.
પૈસા જ કમાવા જ
અમે તો ક્યાંય ના નોર્યા મારા સિંહ, મારો અવાજ, હું તો ક્યાંય નહીં નોરાય મારા પેર.